મમ્મી, મમ્મી, મને આ પાઠ જ નથી યાદ રહેતો.
તાર પપ્પાને કે જા, એ આને જરાક પાઠ પાકો કરાવો તો ને યાદ નથી રહેતો.
શું છે? લાવ. પેલા મને એક વાત કે, તે ગધેડો જોયો?
હા પપ્પા.
તે ઘુવડનું મોઢું જોયું?
હા પપ્પા. પણ એનું હું ઈ તો કયો.
એ બેયના મોઢા ભેગા કરીને એના જેવું મોઢું છે તારું.
મમ્મી તો એમ કહેતી હતી કે તારું મોઢું પપ્પા જેવું છે.
હા, દીકરો બે હરખા ભેગા થયા છે. શું કરે ગાડી?
આ જો, સમાચાર વાંચું.
લે બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા. બચી ગયો. સોરી, સોરી.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી હવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?
હું આખો દિવસ નીકળી ટીવી જોયા કરે છે, કઈ ઘરના કામ કરો, જાઓ.
ઊભા થાવ તો, સોફા સાફ કરવા છે. ઊભા થાવ તો, બેડશીટ બદલવી છે. સ્વેટર લાવો, ધોવાનું છે. લાવો જલ્દી, મશીનમાં નાખવું છે.
હા, આપું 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 આપું. એક મિનિટ ભાઈ, ચાલુ રાખ. આ પંખો કોને ચાલુ કર્યો?
પોતું મારું છું, દેખાતું નથી? તેને હુકવવા ચાલુ જ કરવો પડે ને. આ પડદા ઉતારજે તો એ ધોઈ નાખું.
હા, લે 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 માતાજી, આ લે રિમોટ, તું ટીવી જોઈ લે હો, મારી ભૂલ થઈ ગઈ. ઓય, આ પેલી ને છેલ્લી વાર સાંભળી લેજે, જો આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતના રહેજે ભાઈ. મારે સવારમાં ગરમા ગરમ ચા ભાખરી જોઈશે અને બપોરે ગરમા ગરમ શાક, રોટલી, દાળ, ભાત અને હારે દહીં, અને સાંજે કઢી ખીચડી તો જોઈએ જ. અને જો આટલું ના થાય ને તો આ ઘરમાં રહેવાની જરૂર નથી. નહીં થાય ને તો ઘરની બહાર કાઢી મૂકીશ.
આવું એક રીલમાં એક પતિ અને પત્નીને કહેતો હતો, હું હમણાં જ જોઈને આવ્યો. આવું કઈ પત્નીને કહેવાતું હશે? આવું થોડું કહેવાય. હા, લાવ હું ધાણા કાપી નાખું, તું બીજું કામ કર ને હાજે વાસણ ને કિચનની સફાઈ પણ હું કરી નાખીશ, બરાબર? હા.
હા, અને શાક બળી ન જાય ને એનું ધ્યાન રાખજો.
હા, રાખું રાખું, બરાબર, મસ્ત ધ્યાન રાખું.
बच गया साला।
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
बात तो सही है।
ટ્રેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાય આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો. હાલે
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું,
જાઓ.
તેલ લેવા જાવ.
એ રેવા દ્યો, એ તમારાથી ન ઉપડે.
ये मजदूर का हाथ है कातिया, लोहा पिघलाकर उसका आकार बदल देता है।
ખાલી હાથ નહીં, તમારું મોઢું મજૂર જેવું જ છે.
તો ક્યાંથી ઉપડે? આમાં કઈ રેવા દીધું? આ 10 વર્ષ થયા લોહી પી પીને સુઈ લીધું બધું હાવ.
ये भगवान क्या जुल्म है।
આ 10 વર્ષ થયા એક લોહીનું ટીપું નથી ચડવા દીધું આમાં. વાહ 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 વાહ, મસ્ત ડ્રેસ છે, મસ્ત લાગે છે તું આ ડ્રેસમાં. એ બાઈ, તું બાઈ છો કે હું છો? ગયા જન્મમાં વાંદરી હતી, લાફા મારા માર થઈ છો. આ વખાણ કર્યા તો કેમ માર્યો?
રોજ હું મારા ડ્રેસ પહેરું ત્યારે વખાણ નથી કરતા, આજ બીજાનો માગીને પહેરે તો વખાણ હું જઈશ તમને?
તો પણ બીજાના હુક્કાવેલ લેવાને પહેરે છે, તારી પાસે ઓછા છે કઈ? કબાટમાં હમાતા નથી, ઈ પહેરીને
બીજાનો પહેરવાની મજા આવે.
બીજાના તારી તો આ તોડી નાખ્યો.
એ 7 તારીખે રોઝ ડે, 8 તારીખે પ્રપોઝ ડે, 9 તારીખે ચોકલેટ ડે, 10 તારીખે ટેડી ડે અને 11 તારીખે પ્રોમિસ ડે.
એ બાઈ, શાંતિ લેવા દે અને તું છે ને ટાઈમે ખાવા દે. આજ રવિવાર છે તો મને સુવા દે. લોહી પી ગઈ છે નકરા દે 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 દે. પેલા તું તારામાં ધ્યાન દે, આ રોજ રોજ ભેંસની જેમ વધતી જ જાશો. બે વાળીની. તું પેલા અહીંયાથી જવા દે અને મને સુવા દે.
દેવાજી કોણે ચાલુ કર્યા આવા ડેના ડીંડક? ઓય, આમ બેઠી છે? હું થયું એલી તને? આમ કેમ ફેરવે? આમ કેમ તૂટી ઓરી ગઈ? હું થયું? ઓય, હે ભગવાન. હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે. આજ રવિવારે છે, લાય તને કંઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એ તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે, કેમ?
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી એરે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો. સાંભળ વાલી, હું કહું, હું વિચારું છું કે આપણે એક લોટરીની ટિકિટ લઈ લઈએ, જો ભાગમાં હોય ને તો લાગી જાય, મેળ પડી જાય આપણો.
બોલો ને, હવે રેવા દ્યો ને, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે.
લે કા કેમ?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે છે, એમાં લોટરીની ટિકિટમાં હું કાંદા કાઢી લેવો? તમને તેમ જ લાગતું હશે ને હું બજારમાં ગમે ઈ લેવા જાવ, છેતરાવ જ નહીં.
હું ક્યાંય છેતરાતો જ નથી. આ તો તારામાં કેમ છેતરાઈ ગયો ને કઈ ખબર ન પડી. મારા હારા વાળાએ ભટકાડી દીધી ભાઈ.
એ વાલું, હું તમને જ્યુસ બનાવી દઉં?
નહીં.
વાલું, તો તમને ચા બનાવી દઉં?
ના વાલી, મારે પીવી છે તો હું તને કહી જા હો.
હે વાલું, તો તમને બહારથી કઈ મંગાવી દઉં?
નહીં.
એ વાલો, તમારે નાસ્તો કરવો છે?
ના વાલી, મને ભૂખ લાગશે ને તો હું કહીશ તને હો.
એ વાલો, આજ તો તમારા માટે તમારી ફેવરિટ આઈટમ બનાવું.
એક મિનિટ, હું હવાનું માંડ્યું છે આ? હું ને હું પરાક્રમ હું કર્યા?
એક્ટિવા ઠોકી દીધી, આગળનું બધું વેખાઈ ગયું, લાઈટ બાઈટ બધું, ટાયર હોતે.
એ ભાઈ, ડમફરિયા એક્ટિવા ઠોકી દીધું. હું કરું આનું મારે?